સુરતના ઉદ્યોગપતિ લવજી બાદશાહની કાર સળગી. સુરતના ખટોદરા વિસ્તારમાં ખટોદરા કોમ્યુનિટી હોલ પાસે આવેલા 64 જોગણી માતા મંદિર રોડ પરથી પસાર થઈ રહેલી 60 લાખની કિયા કાર્નિવલ ગાડીમાં અચાનક આગ લાગતા કાર ભસ્મ થઈ ગઈ હતી. સળગીને ખાખ થઈ ગયેલી કાર સુરતના જાણીતા ઉદ્યોગપતિ લવજી બાદશાહની હોવાનું સામે આવ્યું છે. ખટોદરા કમ્યુનિટી હોલ નજીક જોગણી માતા મંદિર પાસે આવેલ રોડ પર આ કિયા કાર્નિવલ કાર પસાર થતી હતી. દરમિયાન અચાનક આગ લાગતા ડ્રાઈવર તાત્કાલિક બહાર નીકળી ગયો હતો. આગને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને એક્ટિંગ્યુશરથી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. બાદ મજુરા અને ઉધના ફાયર સ્ટેશનના જવાનોએ ગણતરીની મિનિટોમાં કારની આગ પર કાબૂ મેળવી લીધો હતો. કારમાં આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટ કારણભૂત હોવાનું મનાઈ રહ્યું છે, પરંતુ ફાયર વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કિયા કાર્નિવલ કાર ઉદ્યોગપતિ લવજીભાઈ ડુંગરભાઈ ડાલિયા (લવજી બાદશાહ)ની હતી, જે શોરૂમ પર સર્વિસ માટે આવી હતી અને સર્વિસ બાદ કંપનીના કર્મચારી કાર લઈ નીકળ્યો ત્યારે ઘટના બની હતી. આગની ઘટનામાં કોઈને પણ ઈજા કે જાનહાનિ થઈ ન હતી. Reporter Komal Harsora, Ahmedabad dastak 24 news.